નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને વાર મંગળવારની કપાસ બજાર કેવી રહી શકે છે, સાથે સાથે કપાસ બજારના બંને વાયદામાં કેવી તેજી જોવા મળી શકે છે, કપાસની આવકો કેટલી થઈ શકે છે અને આજે કપાસના સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ કેવા બોલાઈ શકે છે, સંપૂર્ણ માહિતી આપવાના છે અને આજનું બજારનું આપણે પ્રિવ્યૂ કરવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બધાને વિનંતી રહેશે કે વિડીયો પસંદ આવે તો મિત્રો અહીં લાઇકનું બટન છે, લાઇક કરી દેજો. હવે ખેડૂત મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી આજે શરૂઆત કરીએ તો કપાસ બજારમાં મિત્રો વાત કરીએ તો આજે બે તરફી જોવા મળી શકવાની સંભાવના છે. અમુક સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવમાં જોરદાર સુધારો થઈ શકે છે, ઉપરાંત અમુક સેન્ટરો એવા પણ છે જ્યાં કપાસના ભાવ ઘટી શકે છે. મિત્રો ગઈકાલની વાત કરીએ તો આપણે જેમ કહ્યું હતું તેમ વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, પરંતુ પચાસથી સાઠ ટકા માર્કેટ સુધર્યા છે. સામે ચાલીસથી પાંત્રીસ ટકા માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વડાલીની અંદર ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો સત્યોતેરનો ભાવ બોલાતો જોવા મળી રહ્યો છે અને બાકીના જે ચાલીસથી પચાસ માર્કેટ યાર્ડો અહીં એવા છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો પંદરસો રૂપિયાથી લઈને પંદરસો સિત્તેર સુધી જોવા મળી રહ્યા છે. અમુક અમુક માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ ચૌદસો સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. જેમાં આપણે વાત કરીએ તો દસથી પંદરક માર્કેટ યાર્ડો એવા પણ છે જે ચૌદસોથી લઈને ચૌદસો ને પંચાણું અથવા તો અઠ્ઠાણું સુધી જોવા મળતા હોય છે. અને મિત્રો અહીં વાત કરીએ તો પાંચથી છ સેન્ટરો એવા પણ છે જ્યાં કપાસના ભાવ ચૌદસોથી નીચે બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અઠ્ઠાવન હજાર સાતસો રૂપિયા બોલાઈ રહ્યો છે. અને મિત્રો આપણે વાત કરીએ તો ગઈકાલને તેનો હાઈ અઠ્ઠાવન આઠસો હતો, એટલે કે મિત્રો જ્યારે આજ ખુલશે ત્યારે તેજીથી ખુલે, પરંતુ એન્ડ ઓફ the day ફરી એકવાર માઇનસમાં જવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદો અત્યારે ખુલી ગયો છે અને ખુલતા વેત જ જેમ આપણે એમસીએક્સમાં કહ્યું એમ મંદીમાં ચાલી ગયો છે અને જેમ જેમ દિવસ પસાર થશે તેમ થોડોક મંદીમાં જાય અને ફરી એકવાર એંશી ડોલરની નીચે જવાની હાલ સંભાવના દેખાય છે. ઉપરાંત તેના હાઈની વાત કરીએ તો ગઈકાલે એક્યાસી પોઈન્ટ બત્રીસ હતો અને આજે જો એ હાઈ તોડી નાખશે તો આજે ત્યાંસી ડોલર સુધી પણ પહોંચી શકે એવી સંભાવના છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે કપાસના જે ક્વિન્ટલના ભાવ છે જે પ્રતિ પાંચ મણના હોય છે તે જોઈ લઈએ. એવરેજ ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે છ હજાર પાંચસો. ત્યારબાદ સૌથી ઓછા ભાવ પાંચ હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર પાંચસો સમથિંગ બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં સોળ હજાર બેલની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં આપણે વાત કરીએ તો પિસ્તાલીસ હજાર બેલ જેને મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ તો સાત હજાર છસો અને પચાસ મેટ્રિક ટનની આવક થઈ છે. તો મિત્રો આ અત્યારની માહિતી, વિડીયો કેવો લાગે તો કોમેન્ટમાં જણાવી દેજો, પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો. અસ્તુ, જય.